નામથી ઉગતું પ્રભાત કેટલું બધું સુંદર લાગે છે. વાહ, ખૂબ સરસ.
બાપુજી, લે આ ચા.
હા બેટા, આ પ્રભાતિયું તું ગાઈ રહી હતી?
હા બાપુજી.
આ પ્રભાતિયું તું ક્યાંથી શીખી?
મારી માતા પાસેથી. મારા માતા ખૂબ જ ભાવિક હતા, એને આ પ્રભાત ખૂબ ગમતા હતા.
તો બેટા, તારે આ પ્રભાતિયું રોજ સવારે ગાવાનું.
આપને ગમ્યું?
બેટા, આ રાગ દ્વેષ ભરેલી દુનિયામાં ભગવાનનું નામ લેવાની તો કોઈને ફુરસત મળતી નથી, પણ જો કાને સાંભળવા મળી જાય ને તો પણ ક્યાંથી? એટલે તારે આ પ્રભાતિયું રોજ ગાવાનું.
ભલે બાપુજી.
બેટા, તે ચા પીધી?
ના બાપુજી, ઘરના સભ્યો બધા ચા નાસ્તો કરી લે છે, પછી હું ચા પીઉં છું ને.
આપણા ઘરના જેટલા મેમ્બર છે ને એ બધા અંગ્રેજના જમાના વખતના છે. જો એની વાટ જોઈને તું બેસી રહીશ ને તો તને સાંજ સુધી ચા નહીં મળે. એટલે આપણે પહેલા ચા નાસ્તો કરી લેવો, એમને જ્યારે ચા પીવી હોય ત્યારે પીવે.
ભલે બાપુજી.
બરાબર?
હા, મારી સાડી ક્યાં મૂકી છે?
એ આપું છું બા.
હા, મારા મોજા ક્યાં છે?
એ આપું છું.
અરે, પાણીનો બગાડ થાય છે.
પાણીનો બગાડ થાય છે. માણસ પાણીના બગાડનો જેટલો વિચાર કરે છે ને એટલો જો વાણીના બગાડનો વિચાર કરતા હોય ને, આમાં હસવાનું કઈ નથી, આ સમજવાની વાત. ખોટું ખોટું નહીં હસવાનું. હસવાનું આવે તારે ખોટું હસવાનું ગલી થાય છે. છે કે નાનું એવું તમારું કામ પણ તમે વહુ ઉપર નાખી દો છો. હે,
અરે, એ તો એની ફરજમાં આવે છે.
ફરજમાં આવે છે તો વહુ ઉપર ફરજદારીનો ભાર એટલો બધો ના નાખી દેવાય કે બિચારીની કેળોય વાંકી વળી જાય.
ઓહોહોહોહો. મોટા વહુવાળા ના જોયા હોય.
અરે તમે એને વહુ માનો છો, જ્યારે હું તો મારી સગી દીકરી માનું છું.
આ તમારા દયાળુ સ્વભાવના કારણે મારે એના બાપ આગળ જે દહેજ લેવું હતું ને એ પણ હું ના લઈ શકી. લ્યો.
કેમ ન લઈ શક્યા? નાના લગ્ન પહેલા સમાજને બતાવવા, દુનિયાને બતાવવા માટે તમે મોટા મોટા ભાષણો કરતા હતા કે અમારે kariyavr કે dahej નિમિત્તે એક રૂપિયો પણ લેવો નથી, અને લગ્ન વખતે બિચારા ગરીબ વેવાઈ પાસેથી ખાનગીમાં 2 થી 2.5 લાખ રૂપિયા પડાઈ લીધા. હવે શું એનો જીવ લેવાનો બાકી છે?
અરે પણ તમે સમજતા કેમ નથી? જે કઈ આવે છે આપણા દીકરાના ઘરમાં આવે છે.
એવા આરામના પૈસા આપણે નથી જોઈતા.
એ તો જાઓ, મંદિરે જઈને બેસી રહો. ખાલી ખોટું મગજ ના ખાવ સવારના પોરમાં.
અલ્યા ભાઈ, હવારના પોરમાં તારી અંગાતે લમણા લેવા એના કરતા ભગવાનના દર્શન કરવા શું ખોટા?
આવો છે. હા, જાઓ, ભગવાન તમારી રાહ જોઈને બેઠા છે.
આ ઉપડ્યા જો.
દેવાને પેલા ખબર નથી પડતી એટલી?
ખબર નહીં પડતી.
માં, આ મારા સસરાને પૈસા માટે જે પત્ર લખ્યો હતો એનો કોઈ જવાબ આવ્યો?
મને કાંઈ ખબર નથી, તારી મહારાણીને પૂછ.
હા,
જી આવી.
તારા પિતાજીને 50,000 રૂપિયા માટે જે પત્ર લખ્યો હતો એનો કેમ કોઈ જવાબ નથી આવ્યો?
ક્યાંથી આવે? જ્યારે જુઓ ત્યારે પૈસા પૈસા ને પૈસા. ઘડીએ ઘડીએ મારા બાપુજી પૈસા લઈને તમે લોકોને ક્યાંથી આપે?
એટલે જમાઈને આપવા માટે 50,000 રૂપિયા જેવી મામૂલી રકમ તારા બાપ પાસે નથી.
50,000 રૂપિયા તમે એને મામૂલી રકમ કહો છો. થોડા સમય પહેલા તમારા બાપુજી 1 લાખ રૂપિયા મોકલી, ગાય સમજી બેઠા છો.
આ ગાયને પણ હવે શિંગડા ઉગતા જાય, આ ગાય પણ હવે મારખડી થતી જાય.
પણ એ મારકડી ગાયના શિંગડા તોડતા મને બરાબર આવડે છે. બોલ, તારા બાપ પાસેથી પૈસા મંગાવે છે કે નહીં?
હવે તો એક રૂપિયો નહીં મગાવું. પૈસાની લાલચમાં ને લાલચમાં મારી નાની બેનના લગ્ન હતા, એમાં પણ તમે લોકો મને ન જવા દીધી.
જ્યાં સુધી તારો બાપ 50,000 રૂપિયા નહીં આપે ત્યાં સુધી તારી બેનના લગ્નમાં તો શું, તારો બાપ મરી જશે ને ત્યાં પણ નહીં જતો, સમજી?
પાણી નાખ.
સમજી, ગીધડા તો સારા હોય છે કે મરેલાને ચૂસી ખાય છે, પણ તમે લોકો તો જીવતા માણસને ચૂસી ખાવ એવા છો.
એટલે હું ને મારી મા તને ગીધડા જેવા લાગે છે.
એટલે ગીધડા દેખાય છે, ગીધડા દેખાય.
અમે તને ગીધડા જેવા લાગે.
સ્નેહા, બેટા સ્નેહા,
આ તારો બાપ આવે છે, રોવા ધોવા નાટક ના જોઈએ મારે.
હા, મોટું વસ્તુ રાખજે.
મરી ગઈ સમજી લે.
હા, તમને લોકોને કંકોત્રી મોકલાવી હતી. રૂબરૂ ઘરે આવીને આમંત્રણ પણ આપી ગયો હતો, પણ ઘરમાંથી કોઈ લગ્નમાં ના આવ્યું એટલે મનમાં એમ થયું કે લાવ તપાસ કરતો આવું, અહીંયા બધા સાજા સારા તો છે ને?
હા, અહીં બધા સાધન સારા જ છે.
તો બસ
અમે તો તમારી દીકરીને કહ્યું કે બેટા સ્નેહા, તારી નાની બેનના લગ્નમાં જા, પણ એને જ કહ્યું કે જે બાપ 50,000 જેવી મામૂલી રકમ ના આપી શકે એવા બાપના ઘેર મારે પગે નથી મૂકવો.
કહ્યું જશે.
લ્યો,
બાપુજી, તમે ઉભા રહ્યો, તમારા માટે પાણી લાવો.
ભલે બેટા.
હા જાઓ તો.
હા જમાઈરાજ, નોકરી ધંધો તો વ્યવસ્થિત ચાલે છે ને?
ચાલ્યા કરે બધું, ખરેખર વ્યવહાર.
તમે બધા જો લગ્નમાં આવ્યા હોત ને તો
હા, મારું ઓફિસ જવાનું મોડું થાય છે, હું જાઉં.
હા, તું જા.
નમસ્તે.
હા, જો વેવાઈ, તમે ને તમારી દીકરી વાતો કરો, હું હમણાં જ આવું.
રાધે કૃષ્ણ, રાધે. અરે બેટા, રડે છે શા માટે? સાસરામાં સુખી તો છે ને? ગાંડી, તું તારી નાની બેનના લગ્નમાં પણ ના આવી બેટા.
બાપુજી, એ કઈ અભાગણી બેન હોય કે પોતાની બેનના લગ્નમાં આવવા ના ઈચ્છતી હોય, પણ તમારા જમાઈએ અને મારી સાસુએ કહ્યું કે જ્યાં સુધી તારો બાપ 50,000 રૂપિયા ના આપે ત્યાં સુધી તારા પિયરીએ પગ પણ નથી મૂકવાનો.
50,000 રૂપિયા? અરે પણ હજુ થોડા સમય પહેલા હું 1 લાખ રૂપિયા તો આપી ચુક્યો છું.
વળી પાછી 50,000ની માગણી. બેટા, તું તો તારા બાપની પરિસ્થિતિ સારી રીતે જાણે છે.
તમારે ઘરે મેલું એવું કરો કાંઈ.
વળી તારી નાની બહેનના લગ્ન હતા એટલે મારી પાસે જે કઈ જમા રકમ પડી હતી બધી લગ્નના અંદર ખર્ચી નાખી.
શું કરશો, એવું જ કરીએ ને? નકર ફરીને આવો તમે. ફરીને જોયું?
એ તો સારું થયું કે ભગવાનની દયાથી જમાઈરાજ ખૂબ જ આદર્શવાદી મળ્યા.
તળાવથી અવાય અને રણછોડનગરમાંથી અવાય.
એમણે દહેજ કે કરિયાવરના નામે એક રૂપિયાની પણ માગણી ના કરી, એટલે લગ્નનો બધો પ્રસંગ સુખ શાંતિથી અને હેમખેમ પતી ગયો.
તો ઘરે લઈ જાઓ, એવું કરો કાંઈ. તો પછી હા, તો લઈ જાઓ અહીંયા તો હોય એવું નથી.
તારી સાસુ 50,000ની માગણી કરે છે.
બીજું હે ટિફિન વાંધો નહીં, ઘરે લઈ જાઓ પછી ઘરેથી તો કાલ સવારમાં પછી કરશું હેડો ને.
ખેર, તું ચિંતા ના કરીશ મારા દીકરા, હું છું ને બેટા. હું તારી સાસુને સમજાવીશ, સમજી જાય તો સારું છે, કદાચ જો ન સમજે કાંઈ વાંધો નહીં બેટા, આપણું ઘર છે ને, શું કામમાં આવવાનું હતું.
એ
અમે તારી નાની બહેનને પણ
કોઈ જરૂર નથી. આ મારો દીકરો તો પૈસાના લાલચી છે. જેમ જેમ તમે
તમે કોઈ લગ્નમાં તો ના આવ્યા, પણ હું મારી ફરજદારી સમજી અને તમારા લોકો માટે પહેરામણી લઈને આવ્યો છું. જુઓ, આમાં તમારા માટે સુંદર મજાની સાડી છે, પછી આ જમાઈરાજ માટે સૂટનું કાપડ, અને હા બેટા સ્નેહા, લે બેટા, તારા માટે પણ સાડી લાવ્યો છું.
હવે આ તો બધું સમજ્યા, પણ અમે તમને પત્ર લખ્યો તો એનો તમે જવાબ ના આપ્યો.
વેવાણ, જવાબ તો તમને કઈ રીતે આપું? તમે તો મારી પરિસ્થિતિમાં સુખેથી રહો બેટા, સુખેથી. કામ પડ્યું છે.
મારું કામ? અલ્યા ભાઈ, કામ સિવાય તો મને કોણ યાદ કરે છે? બોલ, શું કામ હતું?
હા લાયસન્સ શેઠ, મારે થોડાક રૂપિયાની જરૂર હતી.
થોડાક એટલે કેટલા?
થોડાક એટલે 50,000.
50,000. 50,000 રૂપિયા આપું તો ખરા. ભત્રીજા થવું એવું કોણે કીધું? હે
દયા કરો શેઠ, મારા ઉપર દયા કરો. મારી મા વગરની દીકરીની જિંદગીનો સવાલ છે. જો એના સાસરિયાઓને હું 50,000 રૂપિયા નહીં આપું તો એ લોકો મારી દીકરીને લાત મારીને ઘરની બહાર કાઢી મૂકશે.
અલ્યા ભાઈ, તું મારો નાનપણનો મિત્ર છે અને વારે ઘડીએ દીકરીનું નામ લે છે, મને પણ લાગણી થાય છે, પણ હું કાયદાથી બંધાયેલો છું. તારી પાસે કઈ ગીરવે રાખવા જેવું હોય તો કે. અને તું મારો મિત્ર છે, મારા મનમાં એમ કે તારે 5-10 હજાર રૂપિયાની જરૂર હશે તો મદદ કરીશ, પણ 50,000 માટે કઈ રાખવા માટે તો જોઈએ ને.
શેઠ, હવે તો મારી પાસે માત્ર આ બાપ દાદાના ઘર સિવાય બીજું કાંઈ બચ્યું નથી.
તો ઘર તારું જ છે ને, તો મૂકી દે ગીરવે.
હા, શું કહ્યું?
હા,
આ ઉંમરે હું ઘર ગીરવે મૂકી દઉં તો પછી હું રહું ક્યાં?
એ તારો પ્રોબ્લેમ છે પેલા. હે, અને જો દીકરીને સુખી જોવી હોય ને તો ઘર તો શું, માણસ પોતાનો દેહ પણ ગીરવે મૂકી દે છે.
સાત જન્મમાં ગરીબ.
રૂપિયા લઈને આવજો, નહીં તો તમારી દીકરી લઈ જજો તમારા ઘેર.
બસ આવી ધમકીઓ મારે જ રાખવી. આ 50,000 આવે પછી બીજી ધમકી મારી દેવાની. આવું કરતા રહો ને પૈસા ખેંચતા રહો, બસ.
આ પૈસા ના આપે ને બીજી વાર.
તમે રંગમાં આવ્યા છો?
ધમકીઓ મારે જ રાખવાની, બંધ જ નહીં કરવાની.
પૈસા ખંખેરે જ જાઓ.
વાહ, શું હાસ્ય છવાઈ રહ્યું છે ઊંચી ઇમારત ઉપર રહેનારાઓને. જે કુસંસ્કાર તારી મામા છે ને એ એના ધાવણ રૂપે તારા શરીરમાં ફરી રહ્યા છે. મા દીકરો બંને કાન ખોલીને સાંભળી લો, આ બધી મિલકત છે ને મને મારા બાપ દાદાના વારસામાં નથી મળી. મહેનત મજૂરી કરી પરસેવો પાડીને ભેગી કરી છે. સ્નેહાને જરા પણ હેરાન કરશો ને તો આ બધી મિલકત હું અનાથ આશ્રમમાં દાન કરી દઈશ.
અરે તમે શું પણ, એ તો અમે વેવાઈની મસ્કરી કરતા હતા.
પિતાજી, અમે મારા સસરાની મશ્કરી કરતા હતા, છતાં પણ જો તમને ન ગમતું હોય ને તો અમે મા દીકરો બંને ભગવાન ના સોગંદ ખાઈને કહીએ છીએ કે આજ પછી સ્નેહાને એક પણ કટુ વચન બોલીશું નહીં.
કટુ વચન, કટુ વચન કોને કહેવાય તમને ખબર છે? કમાનમાંથી નીકળેલું તીર વાગે ને એના ઘાવ તો રૂઝાઈ જાય છે, પણ શબ્દોરૂપી તીરના ઘાવ કોઈ દિવસ રૂઝાતા નથી. પીડા સહીના જેણે, પીડા સહીના જેણે એને બીજાના દુઃખ દેખાતા નથી. અધૂરા છલકાય છે, પૂરા કદી છલકાતા નથી.
પિતાજી, અમે ભગવાનના સોગંદ ખાધા, રૂપિયા પૈસા કઈ માંગીશું નહીં, બસ.
અલ્યા ભાઈ, તમારા મા દીકરાનું ચાલે ને તો તમે તો ભગવાનને ઊભી બજારે નાખો એમ છો.
હું વાત કરો છો?
પણ તમારી વાત ઉપર મને વિશ્વાસ નથી, પણ ભગવાનના સોગન ખાધા ને એ સોગન ઉપર મને વિશ્વાસ છે. જાઓ
બા બાપુજી, ચાલો જમવાનું તૈયાર છે.
ચાલો પપ્પા જમવા.
બોલતી નહીં.
જાઓ, તમારો અવતાર એટલા માટે જ થયો છે.
બાપુજી, તમારે નથી જમવું?
ના બેટા, બેટા મને ભૂખ નથી. ગઈકાલે તારા પિતાજી આ ઘરમાં આવ્યા હતા અને બિચારા પાવલું પાણી પીધા વગર ચાલ્યા ગયા. એ વાતનું બેટા મને બહુ દુઃખ છે. અને એ બદલ બેટા હું તારી માફી માંગુ.
ના બાપુજી ના, એવું ના બોલશો.
બેટા, હું 4 દિવસ દ્વારકાધીશના દર્શન કરવા જાઉં છું.
શું કહ્યું? તમે જાત્રાએ જાઓ છો, પાછળથી આ મા દીકરાનું વર્તન મને અગ્નિની જ્વાળા જેવું લાગશે બાપુજી.
ના બેટા ના, એ લોકોએ મારી પાસે ભગવાનના સોગંદ ખાધા છે, તને કઈ જ નહીં કહે બેટા.
પણ મને એમ કેમ લાગે છે બાપુજી કે હવે ફરીવાર આપણે ક્યારે નહીં મળી શકીએ.
બેટા, આવા વિચારો કેમ લાવે છે?
વિચારો નથી લાવતી બાપુજી, પણ મારો આત્મા એમ કહે છે કે આ આપણી છેલ્લી મુલાકાત છે.
આવું ના બોલીશ મારા દીકરા.
કઈ વાંધો નહીં બાપુજી, આ જન્મે તો આ ઘરમાં હું વહુ બનીને આવી છું, પણ આવતા જન્મે આ ઘરમાં દીકરી બનીને જ આવીશ.
ના બેટા ના, જો હું દ્વારકા જવાનો છું, વળતે 2 દિવસ જામનગર રોકાવાનો છું. તો કહે, જામનગરથી તારા માટે શું લાવું બેટા?
મારા માટે જામનગરથી એક સુંદર મજાની બાંધણી લેતા આવો.
બેટા ચિંતા ના કર, હું તારા માટે સરસ મજાની બાંધણી લાવીશ. પણ એ પહેલા વાતો નહીં કરવાની બેટા. એ પહેલા મને પેલું પ્રભાતિયું સંભળાવી દે. ચાલ.
સારું બાપુજી, ચાલો.
દીકરો નથી તો ઘરમાં બૂમ પાડી જવું. જો સ્નેહા દીકરી હોય તો દરવાજો ખોલી એને એના બાપને ઘેર મોકલી દો. સ્નેહા,
અરે કોણ છો ભાઈ?
હું લાલચંદ.
લાલચંદ કાકા, મને બચાવી લો. આ મારા દીકરાએ 4 દિવસથી મારા ઘરમાં પૂરી રાખી છે. બહારનું આવતા નથી, પાણી આપતા નથી ને માર મારા છે.
એ તો મને ખબર છે. તું તારા બે જોડી કપડાં લઈ લે, હું દરવાજો ખોલું છું ને તારા બાપને ઘેર ચાલી જા.
એ એલા વાદો મોટો તો દેખો, આ મારો હનુમાન બની ગયો.
એ તો જોઈ જવાનું.
કોણ છે ઘરમાં? કોનો અવાજ?
કોનો અવાજ છે?
મારું બેટું મા દીકરો આવી ગયા લાગે છે. ભાગવા દે, નહીં તો મારો વારો પાડી દેશે.
બસ તમે જતા હવે આ ઘરમાં મેં ઘણી પણ નહીં રોકાવ.
કોણ હતું? કોણ બોલતો બોલ?
હવે મારા બાપના ઘરે,
ઓહો હો હો હો, મહારાણી ક્યાં ચાલ્યા?
મારે મારા બાપના ઘરે જવું છે.
આને એના બાપના ઘેર જાવું.
ક્યાં જવું તારે?
મારે મારા બાપુજીના ઘરે જવું.
મેં તને કેટલી વાર કહ્યું છે કે જ્યાં સુધી તારો બાપ 50,000 રૂપિયા ના આપે ત્યાં સુધી આ ઘરની બહાર પગ પણ મૂકવાનું નથી.
મારા બાપુજી
હરામખોર, બાપના ઘરે, બાપના ઘરે જવું છે,
કેવું દોડે છે?
બાપના ઘરે જવું છે. હું બોકડું બોકડું તને બાપના ઘરે જવું.
અરે એને 4 દિવસ પહેલા ઉલટીઓ થતી હતી, હું એને હોસ્પિટલ લઈ ગઈ હતી તો ડોક્ટર કહે છે કે પ્રેગ્નેન્ટ છે, દીકરી જણવાની છે, પથરો જણવાની છે.
શું કહ્યું? દીકરી?
તો
સ્નેહા, મેં તને કેટલી વાર કહ્યું છે કે મારે તો મારા ઘરમાં દીકરો જોઈએ છે, અને મારી ઈચ્છા વિરુદ્ધ તું મારા ઘરમાં દીકરી જણવા માંગે છે? હે, તો તારી દીકરીને કુવામાં ફેંકી દે. હા, કોઈ ઊભી રહે, હવે અંદર લઈ જાઓ, હરખી કરું બરોબર.
અરે રેવા દે, મારી જશે ઈ, રેવા દે. થઈ જાય ને બેભાન, એને મારવું જ નહીં તારે, બેભાન થઈ જાય છે ઘડી ઘડી.
અરે બેભાન નથી થઈ,
તો
મરી ગઈ.
મારી નાખી.
એટલે મને કંઈક વિચારવા દે, હાથે કરી નથી મારી, ગળું દબાઈ ગયું જોરથી, હું શું કરું?
તો હવે પણ તને કોને કીધું તું આવી અજડાઈ કરવાની છે?
એટલે ઉપર દોડે.
હવે શું કરવાનું?
એક કામ કરું, હું એને મારા રૂમમાં પંખે લટકાડું.
હા એમ કર.
અમે લોકો કોઈ ઘરે નહોતા, પિતાજી પણ 4 દિવસ યાત્રાએ ગયા.
હા
આ ગાંડી થઈ ગઈ હતી, 15 દિવસથી મગજ અસ્થિર બની ગયું હતું. એમાં ને એમાં અમે કોઈ ઘરે નહોતા, મેં આત્મહત્યા કરી લીધી.
હા, હું પણ નથી, હું પણ બહાર ગઈ.
તું ઊભી રહે, કોઈ જોજે, આપણા ઘરની આજુબાજુ કોઈ આવે નહીં, જોજે.
આ ઓલા લાલચંદ શેઠની જ નજર હોય સાલા.
હું જાઉં છું, આમ જોજે. હા સાંભળ, મેં એને પંખે લટકાડી દીધી છે.
સારું છે.
હવે છે ને હું ઓફિસ ભેગો થઈ જાઉં છું.
હા
હું એ ઘરે આવ્યો નથી, મને કંઈ ખબર નથી. મને ઓફિસમાં કોઈ સમાચાર આપશે કે તારા ઘરે આવી ઘટના બની છે તો હું અજાણ્યો બની જઈશ.
હા, અને હું અહીં હાચવી લઉં છું,
તું અહીં સાચવી લઈશ ને? તું એક કામ કર, બૂમો પાડી અને આડોશ પાડોશને ભેગા કરી લે, બધાને ભેગા કરી આજુબાજુ વાળાને એમ કે મારી વહુએ ફાંસો કરી લીધો, હું અભી હાલ જ આવી છું, એટલે એવું લાગે હો.
બધાને ભેગા કર. હા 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 હા, તું જા, હું હાચવી લઈશ.
તું સાચવી લઈશ ને? માં જોજો, હું જાઉં છું.
અરે તું જા ને ભાઈ, હું હાચવી લઈશ. હા જા.
અરે કોઈ બચાવ!
અરે શું થયું?
અરે લાલચંદ શેઠ, અમારી વહુએ ગળે ટૂંપો ખાધો, આત્મહત્યા કરી.
શું કહ્યું? સ્નેહા દીકરીએ ગળે ફાંસો ખાધો?
હા, જો તો ભાઈ જરા.
સ્નેહા, બેટા સ્નેહા, જો હું તારા માટે જામનગરથી બાંધણી લાવ્યો છું. સ્નેહા ક્યાં છે? કેમ કઈ બોલતી નથી? અરે લાલચંદ છે, તમે અમારા ઘરમાં
શિવા કાકા, તમે તમારા હૃદય ઉપર પથ્થર રાખજો, કારણ કે તમારી સ્નેહા હોય તો ગળે ફાંસો ખાધો.
કેમ? નહીં નહીં, છૂટી છૂટી બિચારી આ કસાઈઓના હાથમાંથી છૂટી. હું 4 દિવસ જાત્રા કરવા ગયો, એમાં તમે તમારી જાત બતાવી દીધી, તમારું પોત પ્રકાશી નાખ્યું.
અરે અમે શું કરીએ, ભાન ગુમાવી બેઠી હતી.
ભાન તો તમે મા દીકરો પૈસા પાછળ ખોઈ બેઠા હતા. હું જયારે જાત્રા કરવા જતો હતો ત્યારે મને કહેતી હતી કે બાપુજી, આ આપણી છેલ્લી મુલાકાત છે. એનો કાળ એના મોઢે આ શબ્દો બોલાવતો હતો. પણ હું દુનિયાને પોકારી પોકારીને કહીશ કે તમે ઘાતકી છો, હત્યારા છો, ક્રૂર છો, પાપી છો, પાપી છો.
સ્નેહા, બેટા સ્નેહા, મારા દીકરા કે હું આવી ગયો છું, આપણું ઘર ગીરવા મૂકીને રૂપિયા લાવ્યો છું. હવે તને કોઈ કઈ નહીં કહે. વેવાણ, તમે મારી પાસે 50,000 મંગાવ્યા હતા ને, મેં મારું ઘર ગીરવા મૂકીને રૂપિયા લાવ્યો છું. મહેરબાની કરી હવે મારી દીકરીને મેણા ના મારતા. જરા સ્નેહાને બોલાવી આપો ને. કેમ કોઈ કઈ બોલતું નથી? અચ્છા અચ્છા, ઘરમાં ઘરકામ કરતી હશે. અરે બેટા સ્નેહા, વેવાઈ તમે અહીંયા જ છો, જરા સ્નેહાને બોલાવી આપો ને.
કોને બોલાવું વેવાય, કોને બોલાવું?
મારી દીકરીને.
તમારા વૃદ્ધ હૈયાને વજ્ર સમી બનાવજો.
કેમ સ્નેહાએ?
તમારી સ્નેહાએ ગળે ફાંસો ખાય અને આપઘાત કર્યો.
સ્નેહા,
આપઘાત.
ના ના વેવાઈ ના, એક વાર કહો, એક વાર કહો કે આ જુઠ્ઠું છે. મારી દીકરી આત્મહત્યા કરી. અરે રે ભગવાન, આજ આટલું કરિયાવરમાં આપવા છતાં આજે મારી દીકરીને કમોતે મરવાનો સમય આવ્યો. પરંતુ નહીં, આ વૃદ્ધૈયાનો આત્મા આ વાત માનવા માટે તૈયાર નથી. મારી દીકરી.